શંખેશ્વરના બીલીયા ગામે આંગણવાડીના મકાનનું લોકાર્પણ કરાયું. શંખેશ્વર તાલુકાના બીલીયા ગામે નવનિર્માણ પામેલ આંગણવાડી કેન્દ્રના મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મકાનને ગામના આંગણવાડીના બાળકો માટે ગામના સરપંચે રૂખીબેન મકાનને ખુલ્લું મૂકી બાળકોને અલ્પાહાર અને મોં મીઠું કરાવી બાળકોએ આંગણવાડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. આ પ્રસંગે તલાટીકમ મંત્રી, પંચાયત સભ્યો, ગ્રામજનોની ઉપસ્થિતિમાં સંકલિત બાળ વિકાસ આઈસીડીએસના સુપરવાઇઝર, આંગણવાડી વર્કર, તેડાગર બહેનો અને નાના ભૂલકાઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ અવસરે ગામના વરિષ્ઠ નાગરિકો અને મહામંત્રી, ગુજરાત રાજ્ય બાળ કલ્યાણ સંઘ અમદાવાદ અને લાઈફ બોર્ડ મેમ્બર, ભારતીય બાલ વિકાસ પરિષદ, Indian Council for Child Welfare I C C W, New Delhi Rambhai સિંઘવે જણાવ્યું હતું, ગામના વિકાસમાં તેમજ બાલ વિકાસ ક્ષેત્રે સૌએ સાથે મળી વિશેષ કામ કરવાની જરૂરિયાત છે. બાળકોનું વિકાસ એ ગામનો વિકાસ છે. આથી સૌ સાથે મળી ગામ માટે કંઈક કરીએ. અહીં બેઠેલું બાળક આવતીકાલનું ગામનું ભવિષ્ય છે. ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકોર.